મિત્રો, શું તમે પણ એક Hyundai કંપનીની સેકન્ડ હેન્ડ ગાડી લેવાનું વિચારી રહ્યા છો? તો અમારી ચેનલમાંથી આજે જાહેરાત આવી છે Hyundai કંપનીની i10 Era CNG ગાડી. આ ગાડી મિત્રો વેચવાની છે. સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવેચ અપડેટમાં. આજે મિત્રો Hyundai કંપનીની i10 Era ગાડી, આ i10 Era ગાડી મિત્રો વેચવાની છે. ગાડીની મોડલની વાત કરીએ તો 2010 11નું મોડલ છે, 2010નો 11મો મહિનો. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીમાં એન્જિન સારું છે, મ્યુઝિક સિસ્ટમ સારું છે, ગાડીના ટાયર સારા છે અને એકદમ ટીપટોપ કન્ડિશન અંદર આ ગાડી તમને જોવા મળશે. મિત્રો, ચેનલ પર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ગાડીના ઓનર 4 છે અને ગાડીમાં કોઈ પણ જાતની ખરાબી નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,40,000 રૂપિયા આ ગાડીની કિંમત છે. અને બીજું મિત્રો, જો તમે પણ તમારા કોઈ પણ વાહન વેચવા માંગતા હો તો તમારા વાહનની પૂરી ડિટેલ અમારા વોટ્સઅપ નંબરમાંથી મોકલી આપો. અમે તમારા વાહનની જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરી આપીશું. તો વાહનના મોબાઈલમાં આડો મોબાઈલ રાખી ફોટા પાડવાના, વાહનની ડિટેલ, વાહનની કિંમત, વાહન ક્યાં જોવા મળશે અને વાહન માલિકનો કોન્ટેક્ટ નંબર, આ બધી ડિટેલ મિત્રો અમારા વોટ્સઅપ નંબરમાંથી તમે મોકલી આપો, અમે તમારી જાહેરાત કરી આપીશું. આ ગાડી મિત્રો તમને જોવા ક્યાં મળશે? તો આ ગાડી મિત્રો ગામ બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળશે. આ ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અથવા તો ગાડી જો તમને ગમે અને જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી આપને ખબર પડે કે ગાડી છે કે વેચાઈ ગઈ છે. અને મિત્રો, પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.